Hello friends, good morning. વાગે છે પોણા અગિયાર અને અત્યારે જઈએ છીએ રવેચી માતાના દર્શન કરવા. બાઇકમાં જાય છીએ એટલે હવે રાપર એક થોડું કામ છે, રાપર જવાનું થતા હતા ભેગા ભેગા. હવે રવેચી દર્શન કરતા આવી તો તમને મસ્ત આજે રવેચી માતાના દર્શન કરાવી. કે હું પહેલાં વિચાર કરતો હતો, ઘણા ટાઈમથી વિચાર કરતો હતો દર્શન કરવા જવાનો. આજે મસ્ત મેળ આવ્યો છે તો દર્શન કરી આવીએ આપણે. આ છે તળાવ. આ છે રવેચી માતાના મંદિરનું તળાવ. અહીંયા કને અત્યારે નથી દેખાતી મછલીઓ, ન કે મછલી એટલી બધી હતી. આ બધી મછલી એટલી બધી હતી, કાચબા એટલા હતા. અને આટલા આખામાં કમળના ઝાડ હતા, એટલે કમળની વેલ હતી બધી. કમળ એકે નથી દેખાતા કમળ. આખા તળાવમાં કમળ કમળ છે, તો બીજું કોઈ વસ્તુ નથી દેખાતી. આખો તળાવ સાફ કરી નાખ્યો. શું હતું? મછલી. અચ્છા, ડેડકું હતું. મેં મછલી આવી. આ મછલી લગભગ દેખાતી નથી કંઈ. ઢગલો મછલી હતી અહીંયા કને. મછલી એટલે કાચબા એટલા હતા અહીંયા કને. આમાં દેખાણી દેખાણી મછલી દેખાણી. આ બધી મછલી છે, જોજો. હાલે હવે ના આવી, અહીંયા આવશે. આમ નાખવી ખાઈ જશે. એક એક નાખી. હા, રવેચી માતાનું મંદિર. હાવ.
હું એમ કે મંદિરમાં પ્રસાદીમાં રાખી દીધી.
હા, રવેચી માતાના મંદિરની બારે જે દુકાનો છે મસ્ત મજાની. બાકી બધું તો ઠીક છે, બધું બરોબર, પણ ચોખ્ખાઈ જોરદાર છે. બાકી જે પ્રમાણે પબ્લિક આવે છે એ પ્રમાણે એમ એવો કચરો દેખાતો નથી, ચોખ્ખાઈ સારી છે. આપણે બાઇક આ બાજુ મૂકી છે, બાઇક લેતા આવીએ આપણે.
હેલો ફ્રેન્ડ્સ, તો વાગે છે સવા નવ ને અત્યારે સેન્ડવિચનો મસાલો ત્યાં પીવું બનાવે છે અને આજે સેન્ડવિચ બનાવવાના છે. હા પીવું, એનો તો મસાલાની તૈયારી ચાલુ છે.
હમ
ને
આમ ખબર નહીં આજ કેવી બન્યો.
એવું તે દી મસ્ત બને છે પીવું, કે આજે કેવી બને છે, પણ તે દિવસે જોરદાર બની હતી. આજે જોઈએ હવે કેવું બનાવે છે પીવું. પીવું અત્યારે સેન્ડવિચનો મસાલો બનાવે છે. ધબ કાઢે જો, ખાર કાઢે જો,
નહીં ખા નહીં કાઢતી.
એવું છે. સેન્ડવિચનો મસાલો તૈયાર થાય. આ મસ્ત મજાનો મસાલો રેડી થઈ ગયો છે. એની અંદર આ મસાલો નાખ્યો છે, ચાટ મસાલા. અને
એટલે ભરી લઉં પછી.
આ બ્રેડ રેડી થઈ ગઈ છે, એટલે કે બ્રેડ આવી ગઈ છે. અને એમાં ભરવશું. આને ધોવાની જરૂર છે મારા ખ્યાલથી.
એના પર કઈ કરવાનું નથી.
એવું છે, એની કઈ નથી કરવાનું.
સવારે જ ધોયો તો જીગર.
અચ્છા એવું છે. ને આ છે અમૂલ ચીઝ.
જો પેલે નાખ્યા હતા મરચા
હા હમ
અને કોથમરી અને લીંબુ ખાંડ અને મરચા, શું કે મરચાં ભૂકી, શું લીંબુ ખાંડ અને બસ લીંબુ ખાંડ
હમ હમ લીંબુ ખાંડ કા. હમ ને આમાં મસાલો કા
મસાલો. મસાલા સુગંધ સારી આવે છે.
સુગંધ સારી હશે, સ્વાદમાં સારું હશે લાગે છે. પછી ખાઈ પછી ખાવું પડે.
નહીં સારી હોય તોય તમે તો ખાશો જ.
એ તો એ તો સવાલ નથી.
હજી તો મારે ઠેલો પેક કરવાનું બાકી છે.
હવે બાકી છે. હા, બે કપડાં રાખવા શું છે, અઠો બીજી ત્રીજી આવી પાછી શું કા
છે
તને પરમથી તેડી જઈશ તને
હજી તો મમ્મી હું ગઈ નહોતી ને કા બપોર આમ જમતા હતા તો મારા સસરા કી કે જીગર કે એવી શરત લગાડી કે છે ને જો એ કે કાલે કે હું સા ત્રણ વાગે કે કે દુકાને વયો જાવ ને તો પીયુ કે જામનગરથી પાછી આવતી રહેશે પરમ દિવસે, અને જો ના જાવ તો ઘરે રહો.
પરમ દિવસે.
હવે જો તો તમે વય જ જાવ, તમારે પાછું આવું કઈ શરત ના લગાડો. હજી તો હું ગઈ નથી.
આ ચીઝ
હા, ઓલી પરી નહોતી કીધી એટલે બધાથી જાઓ છો.
ચીઝ
હે ચીઝ જીગર પરી નિરાલીને માંડી હતી કા પરી કે આપણે કાનુડાનો જન્મ ઉત્સવ ને કરવો છે.
હા ચીઝ. હમ
હું વિચારતી હતી પ્રિય કાકી ભેગા થાય ને તો કહું, નકર ફોન કરીશ કા.
હા
તો મેં કીધું કે હું તો જાઉં છું કાલે. તો એ કે કેદી આવશો? મેં પંદર વીસ દી પછી. તો મને કે એટલે બધાથી જાશું?
હમ
મેં કીધું હા.
બરોબર છે.
બસ હવે આટલી શેકી લઉં કા મમ્મી, એટલે પપ્પા ને પપ્પા બેસી જાય.
હા, હું બે બેઠા.
ને આ છે કટિંગ થઈ ગયા. ને આ મશીનમાં શેકાશે.
હા તો
મશીન આપણે તે જ હતું જ છે, બદલાયું નથી. ને પીવા ઢગલો મસ્ત મજાનો કરી નાખ્યો છે
બસ હવે હવે ભરવાય.
કે કોણ.
કોણ?
હા
હા, એ મીડિયમ જોતી.
બે જ સમય.
હમ બે.
પીવું આપણે કટિંગ કરો ને કે આખે નાખવાનો?
આખા નાખવાના, પછી કટિંગ કરવાનું.
હા, હું જ કહું છું,
હું આજ ભૂલી ગઈ, હવે આમ થઈ જાય.
ભૂલી ગઈ.
હવે હવે નહીં.
આજે હવે કાંઈ ના હોય,
હું આજ ભૂલી ગઈ. સારું, તમે વહેલું યાદ ન દેવડાવ્યું જી.
મને અત્યારે યાદ આવ્યું.
તો હવે આ આટલા છે એટલા.
આજે પિયુની કટલેરીનો ખજાનો નીકળ્યો એટલે ખબર પડી કે એટલે વસ્તુ ખાલી શોભા માટે જ છે, ખાલી રાખી મૂકી છે.
જો લિપસ્ટિક નું બોક્સ
હા જો, ખાલી રાખી મૂકી છે, અત્યાર સુધી કોઈ વસ્તુનો ઉપયોગ થયો નથી. છ મહિનામાં એકવાર પણ નથી થયો.
લેતો.
હા, તમને કોઈને ખબર તો લઈ જાજો.
ફ્રીને પૈસામાં.
એટલે એમાં શું પૈસા? પછી બધી વસ્તુ સ્ટાન્ડર્ડ છે, નબળી વસ્તુ કે નથી, બસ ખાલી લગાવી નથી.
આ આખું ખાલી બે હજાર નું હશે આટલું. આ એક
આવી જાય, વિચાર કરો,
મારે કટલેરી કેટલા છે? પાંચ હજાર ને?
ના ના, સત્તર હજાર ની થઈ હતી.
ના,
આઠ હજાર એની થઈ હતી અને ખંભાળીથી આપણે કેટલા લીધી ખબર? પાંચ હજાર ની ખંભાળીથી લીધી હતી.
હા, બાર તેર હજાર ની કટલેરી.
આ બાર તેર હજાર કેટલે વિચાર કરો.
અને આ લોકો તમે જે કે તમે કેટલા કટલેરી લીધી હતી?